કેશોદના ચાર ચોક પાસે રેલવે અંડરબ્રિજમાં વરસાદનું પાણીના નિકાલ દરમિયાન શોર્ટ સર્કિટને લઈ એક કામદારનું મૃત્યુ થયેલ છે. બેથી ત્રણ જેટલી વ્યક્તિઓ કોઈપણ કારણોસર શોર્ટ લાગતા તેઓને તાત્કાલિક સ્થળ પરથી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવેલ હતા. સારવાર દરમિયાન મંગલપુરના દિવ્યેશભાઈ અશોકભાઈ રાઠોડ નામના એક કામદારનું મોત નીપજ્યું હતું. આ ઘટનામાં યોગ્ય વળતર આપવાની માંગણી પણ મહેશભાઈ મકવાણા દ્વારા રજૂઆત કરવામાં આવેલ હતી.
કેશોદ તાલુકા અનુસૂચિત જાતિ સમાજ તાલુકા ઉપપ્રમુખ મહેશભાઈ મકવાણા. આજરોજ અમારા સમાજનો મંગલપુર ગામનો દીકરો આ અંડરબ્રિજમાં છેલ્લા અઢી વર્ષથી કામ ઉપર આવતો હતો. આ કામ સબબ આજે જ્યારે પુષ્કળ પાણી વરસાદ પણ થયો તો પુષ્કળ પાણી ભરાઈ ગયું હતું. આ કામ સબબ જ્યારે અમુક પાઇપ અને વાયરિંગ કામ સબબ કામ કરતા હતા ત્યારે પાંચથી સાત છોકરા એની ભેગા હતા, પણ આ દીકરાને અતિશય શોટ લાગવાના હિસાબે આજે એનું મૃત્યુ છે થયું છે. તો આ ખૂબ જ દુઃખદ ઘટના થઈ છે આજે. અને નગરપાલિકા અને આ બ્રિજના જે સંચાલકો, કોન્ટ્રાક્ટર છે, એને નમ્ર વિનંતી છે કે આ દીકરાને પૂરેપૂરું વળતર આપવામાં આવે એવી અમારી માંગ છે. આવનારા સમયમાં જો આ માંગ પૂરી નહીં થાય ને તો આંદોલન કરવામાં આવશે.
શું આપ હાડકાને લગતી તમામ સમસ્યાઓની શ્રેષ્ઠતમ સારવાર માટે નિષ્ણાત ડૉક્ટરની શોધમાં છો? તો હવે હાડકાના નિષ્ણાત સર્જન તેમજ વર્ષોના અનુભવી ડૉક્ટર અમિત બામણિયા દ્વારા વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ ખાતે હાડકાના દર્દોનું નિદાન અને સારવાર રહેશે ઉપલબ્ધ. સાથે અહીં ગંભીર પ્રકારના ફ્રેક્ચરના ઓપરેશનો, ગોઠણ, ખંભા તથા શરીરના અન્ય સાંધાઓની સારવાર, કમર તથા સાયટિકાના દુખાવાની સારવાર મળશે. હાડકાના દર્દોની સચોટ સારવાર માટેનું શ્રેષ્ઠતમ સ્થળ વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ, વૃંદાવન કોમ્પ્લેક્સ પાછળ, વેરાવળ રોડ, કેશોદ. એપોઇન્ટમેન્ટ માટે ડિસ્પ્લે પર આપેલા નંબર નોંધી લેશો.